જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માળા વડે માતાજીની રજા કઈ રીતે લેવાય, માળા ઉપર માતાજીની રજા કઈ રીતે લેવી, માતાજીને કઈ રીતે કંઈ પૂછવું હોય તો કઈ રીતે માળા વડે પૂછાય. દાણા વડે આપણે એકવાર જણાવેલું છે, આજે આપણે જણાવીશું કે માળા વડે કઈ રીતે દેવને પૂછાય. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને વિડીયોને અંત સુધી જોજો. જો વિડીયો ગમે, વિડીયોની જાણકારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, પહેલાં હું તમને એ જણાવી દઉં કે માળા વડે માતાજીની રજા કઈ રીતે લેવાય. તમારે કંઈ કામ માતાજીને સોંપવું હોય, બરાબર, કે તમારે કંઈ કામ એવું હોય જે તમને એમ લાગે છે કે મારે માતાજીને પૂછીને આ કામ કાર્ય કરવું જોઈએ, આ કામ કરવું જોઈએ, તો કઈ રીતે માળા વડે પૂછાય. તો મિત્રો, એક નાનો વિડીયો તમને વિડીયોમાં જોવા મળશે, તો જોઈ લો મિત્રો. આ હતો વિડીયો, તમને લાઈવમાં હું જણાવું છું કે કઈ રીતે માળા વડે માતાજી જોડે રજા લેવી, માતાજી જોડે પૂછા કરવી. હવે સૌ સૌની અલગ અલગ રીત હોય છે, બરાબર. તો હું જે મારી રીત છે, જે મારા પાસે જાણકારી છે એ હું તમને પ્રોવાઈડ કરવાનો છે. એવું ના હોય કે હું જોઉં એ રીતે જોવાય, બરાબર. અમુક માણસો અમુક કલમ પાકી હોય, ફિક્સ હોય, બરાબર. અમુક માણસને અમુક કલમ અમુક dev છોડે, અમુક માતાજી એમને એ કલમ આપે માગ્યા મુજબ. અમુક સંખ્યાઓમાં પણ દાણા હોય, દોઢ અઢીની પણ કલમ હોઈ શકે છે, વેણ કે વધાવો એવો ઉગ્ર હોઈ શકે છે. એવું કોઈ પણ સૌ સૌની મનનતા છે, બરાબર. સૌ સૌની વિશ્વાસની વાત છે, શ્રદ્ધાની વાત છે. હવે હું તમને જણાવી દઉં કે મારી શું ટેવ છે અને હું કઈ રીતે dev જોડે રજા લઉં છું, કોઈ કામની પરવાનગી લઉં છું અને કોઈ કામમાં માતાજીને આગળ કયા રીતે કરું છું. માળા વડે હું જ્યારે જોવા બેસું ત્યારે, તો સૌપ્રથમ મિત્રો તમને જણાવી દઉં, જ્યારે પણ હું કોઈ પણ દેવને પૂછું છું ત્યારે માતા, એટલે હું જે માતા પૂજું, જેમ કે હું માતા મેલડીનો સેવક છું, માતા મેલડીને પૂજું છું, તો હું માતા મેલડીને આગેવાન કરીને હું સૌપ્રથમ માતા મેલડીનો એક દોઢ લઉં છું. દોઢ એટલે કે એક વચન અને એક વધાવો. ત્યારબાદ મને એવું લાગે કે અમુક ઉગ્ર કામ છે અને મારે હજી સચોટ માહિતી જોવે છે અને હજી પણ મને મનમાં થોડી ઘણી પણ શંકા છે, તો હું પછી સંખ્યા મુજબ દાણા પણ લઉં છું. ત્યારબાદ મિત્રો એ માતાજી મને માગ્યા મુજબ દાણા આપે, હું કહું એમ કલમ ચાલે તો જ હું એ કામ કરું છું, બાકી એ કામ હું કરતો નથી. બીજું તમને જણાવું કે જ્યારે પણ કોઈ કામ સોંપું છું કે કોઈ પણ કામની હું રજા લઉં છું, કંઈ જવાનું થઈ ગયું, કોઈ પણ કામ હોય, ધંધાદારીની વાત કોઈ પણ, કેમ કે હું dev ઉપર વિશ્વાસ રાખું છું એટલે કોઈ પણ કામમાં હું દેવને આગળ જ રાખું છું, બરાબર. જ્યારે એ માગ્યા મુજબ દાણા આપે, મારા હામો હા, જ્યારે હું કોઈ વાત નાખું ને એમાં એની સહમતિ હોય ત્યારે પછી હું શું કરું છું કે જે કુળદેવી છે, જે મારા કુળદેવી છે એમની પણ હું રજા લઉં છું. એક કહેતા નથી કે સાક્ષીમાં કોઈ dev ઊભું રાખવું, એટલે હું એ રીતે પણ પૂછું છું કે માતા મેલડીને હું આ કામ સાંપ્યું છે, માતા મેલડીને હું આ વસ્તુ પૂછી છે અને માતા મેલડીએ મને, મા મેલડીએ મને આવો જવાબ આપ્યો છે, આ જવાબ સાચો છે અને માતા મેલડી મારા જોડે રહેશે અને આ કામમાં મારું સફળતા કે મારા આગળ રહેશે એવી હું કુળદેવી પાસે પણ કલમ લઉં છું અને બે બાજુથી નક્કી થાય ત્યારે હું કોઈ પણ કામ કરું છું, બાકી કરતો નથી. મારી આ જીવનની પ્રક્રિયા છે, મારા જોવાની પ્રક્રિયા આ જ છે, બરોબર. બીજું કે મિત્રો આ વિડીયો ફક્ત જાણકારી માટે છે અને આ બધી વિશ્વાસ અને શ્રદ્ધાની વાતો છે. જેને સમજણ આવે એ કરે, ના સમજણ આવે એ સ્કીપ કરી શકે છે. વિડીયો ગમે તો તમે બીજા વ્યક્તિને પણ શેર કરી શકો, જેનાથી જાણકારી એને મળે. મારો મુખ્ય હેતુ છે કે તમારા જોડે જાણકારી પહોંચાડવી, એનાથી વધુ કંઈ છે નહીં. હવે વાત કરીએ મિત્રો કે એક બેનનો સારો એવો કોમેન્ટ આવ્યો હતો, તે કોમેન્ટ ઉપર પણ આપણે ચર્ચા કરવાના છીએ. એના પહેલાં હું તમને કોમેન્ટ જણાવી દઉં, તો તમને વિડીયોમાં આ કોમેન્ટ પણ મળી રહેશે. તો વિડીયોમાં એ કોમેન્ટ જોઈએ, પછી તમને આગળ હું એના ઉપર પણ માહિતી આપું. તો જોઈ લો મિત્રો, તમને વિડીયોમાં કોમેન્ટ પણ દેખાતી હશે, બરોબર. એક બેને એવું પણ પૂછ્યું છે કે આપણે જે માળા જપ કરીએ છીએ એને ધારણ કરાય કે નહીં, અને ધારણ કરાય તો કયા સમયે કરાય? તો મારી જાણકારી મુજબ હું એ બેનને જવાબ આપવા માગું છું, આપણા સભ્યોને સતર્ક અને થોડી ઘણી જાણકારી આપવા માગું છું કે જે પણ આપણે સિદ્ધ કરેલી માળા છે, જે પણ આપણે મંત્રો આધીન સિદ્ધ કરેલી માળા છે, માતાજીનો જાપ, મંત્ર જાપ, નામનું રટણ કરો છો, એ કોઈ દિવસ ધારણ કરવી જોઈએ નહીં. હવે એનું કારણ શું એ પણ તમને જણાવવા જઈ રહ્યો છું કે તમે જે પણ માતાજીના મંત્રતંત્ર કર્યા હોય, બરાબર, પછી કોઈ માતાજીના રટણ કર્યા હોય, તો એ ઉર્જા છે, એ શક્તિ છે, એ તમારા માળામાં રહેલી હોય છે, બરાબર. કેમ કે તમે એ જાગૃત કરી છે માળા, મંત્રો બોલી બોલી, મંત્રો સિદ્ધ કરી કરી અને તમે માળા જાગૃત કરી છે. હવે તમે ધારણ કરો. હવે તમે દિવસના ઘણી જગ્યાએ ઘણા માણસોને પણ મળતા હશો અને ઘણી જગ્યાએ ઉઠવા બેસવાનું થતું હશે. હવે શું ખબર કે સારું છે કે ખોટું, પવિત્ર જગ્યાએ પવિત્ર જગ્યા છે કે નથી, બરાબર. બાથરૂમ એક કુદરતી પ્રક્રિયા છે, આપણે જતા હોઈએ છીએ વારંવાર, બરાબર. બીજું કે કોઈ જગ્યાએ આપણે જઈએ, કોઈ દિવસ દવાખાને જવાનું થઈ ગયું કે કંઈ એવી અપવિત્રતાના લીધે, કોઈ અપવિત્ર જગ્યાના લીધે એ શક્તિઓ નષ્ટ થાય છે. શક્તિઓ એટલે કે એ માળા છે જે સિદ્ધ થઈ ગઈ છે એના ઉપર તમને ખોટો પ્રભાવ પડે છે, એટલે માળા ધારણ કરવી જોઈએ નહીં. કઈ સિદ્ધ કરેલી અને મંત્ર જપ કરેલી. હવે તમારે માળા ધારણ કરવી હોય તો જે રુદ્રાક્ષની માળા છે એ તમે ધારણ કરી શકો છો, પણ એમાં તમારે એક નિયમનું પાલન કરવું પડશે કે મોંસ, માટી અને મદિરાથી તમારે દૂર રહેવું પડશે. શરીરની શુદ્ધતા અને પવિત્રતા જરૂરી છે. અને રુદ્રાક્ષની માળા જ્યારે તમે રાત્રિએ સૂવો છો ત્યારે તમારે નીકાળીને સૂવાની છે. કોઈ પણ માળા તમે ધારણ કરો છો, જ્યારે તમે સૂવો છો એટલે એ માળા તમારે નીકાળીને ઊંઘવાનું રહેશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક્સ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરો જરૂરિયાતમંદ મિત્રોને. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.